નમસ્કાર મિત્રો, આજે આપણે ઉપસ્થિત છીએ રાજકોટ અને રાજકોટની એરપોર્ટની બરાબર સામે રેલવે કોલોનીની જગ્યા છે. રેલવેની જગ્યામાં સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા રાજકોટ દ્વારા દોઢ લાખ વૃક્ષો મિયાવાકી જંગલ પદ્ધતિ કે જાપાનીઝ પદ્ધતિ છે, એ મિયાવાકી જંગલ પદ્ધતિથી આપ જોઈ શકો છો દોઢ લાખ વૃક્ષો, પાંચ પચીસ પચાસ હજાર નહીં પણ દોઢ લાખ વૃક્ષો ઘનિષ્ઠ રીતે વાવી અને કૃત્રિમ વન, માનવ નિર્મિત એક વન બનાવ્યું છે. એ વનની મુલાકાતેથી આપ જોઈ શકો છો ઘનિષ્ઠ અહીં છાંયો છે. ઘનિષ્ઠ છાયાની સાથે સાથે અહીં તાપમાનમાં પણ બહાર કરતા ખૂબ મોટો ફેરફાર જોવા મળે છે. આ અનેક હજારો લાખો નાના મોટા જીવજંતુઓનું રહેઠાણ બની રહ્યું છે. અનેક પશુ પક્ષીઓ, નાના મોટા પશુ પક્ષીઓ માટેનું એક જીવંત ચબૂતરો કહી શકાય, એક ભોજનનું માધ્યમ બની રહ્યું છે અને રાજકોટની શીતળતામાં વધારો કરતું એક સુંદર કલગી સમાન, રાજકોટ શહેરની કલગી સમાન આ મિયાવાકી જંગલ પદ્ધતિ અત્યારે દોઢ લાખ વૃક્ષોથી આ લહેરાઈ રહ્યા છે અને એકબીજાના સાથ સહકારથી દરેક વૃક્ષો ખૂબ મોટી પ્રમાણમાં, ખૂબ મોટા પ્રમાણમાં અહીં વધી રહ્યા છે. આપ જોઈ શકો છો આ વૃક્ષો ચાલીસ થી પચાસ ફૂટ સુધી હાઈટ સુધી પહોંચવામાં આવ્યા છે. અનેક વૃક્ષો પચાસ ફૂટ સુધી હાઈટ સુધી પહોંચી ગયા છે અને નાના મોટા અનેક પ્રકારના સો કરતા પણ વધુ વેરાયટીના વૃક્ષો અહીં વાવવામાં આવ્યા છે અને સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા દ્વારા સમગ્ર આ માનવ નિર્મિત જંગલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને રાજકોટની અંદર આવા બીજા અનેક પણ મિયાવાકી જંગલો અત્યારે નિર્મિત છે અને ઊભા છે. તો સૌ કોઈ લોકો આ પ્રકૃતિ યજ્ઞમાં જોડાય અને પ્રકૃતિ યજ્ઞમાં પોતાની આહુતિ આપી અને વધુમાં વધુ વૃક્ષો વાવી આ ધરતી માતાને નવપલ્લવિત કરીએ એવી જ સદભાવના વૃદ્ધાશ્રમ વતી અભ્યર્થના. જય ધરતી માતા, જય પ્રકૃતિ માતા.